કે ભાઈ આજે છે ભાઈ રામનવમી અને રવિવાર.
જય શ્રી રામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. મિત્રો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો.
તો આપણે આવી ગયા હતા ભાઈ, ગલ્લા આવી ગયા હતા. તો આપણા હારે જાડુ મચ્છો દર્શને આવી ગયો. તો હવે એ ગલ્લા સાઈડ ગયો કોક લેવા. તો હવે આપણે થોડું વસ્તુ સેટિંગ કરવાનું, વિડીયો બનાવવાનો. આપણ એક્ટિવા ઉપર કોઈક વિડીયો હ, એટલે સાફ બાફ કરવું પડશે. એટલે હું તમારું વસ્તુ બધું લઈને બધું બતાવું. હજી ઘરે જવાનું, બધું ઘરે જઈને વસ્તુ લેવાનું હોય ને.
આજે બૂમ પડાવી દેજો રોમ નોમની સર. જય શ્રી રામ.
જય શ્રી રામ. ભેમો જો.
ભેમો ઘરે આવે, ફોન ફોન કરીએ ના લે, નોકરી ઉપર આવી યાર.
હા, તો ભેમો આવો પછી મળીએ આપણે. હજી બધું એના લઈને હું નોકરી ઉપરથી.
ઉઠાઈએ તો આપણો રથ પડે, હું ટેન્શન.
તો મિત્રો, જોતા રહેજો. હવે આપણે વસ્તુ વસ્તુ સેટિંગ કરી પછી મળીએ. આવીએ છે. જય શ્રી રામ, હેપી રામનવમી.
જય શ્રી રામ. શ્રી રામ નવમી.
તો ભાઈ પક્કો આવી ગયો હો. તો ફાઇનલી હવે આપણા ઘરે જવાનું હો. તો આપણે પાછલા રસ્તે થઈ પક્કડ પક્કડ લઈ લીધું ભાઈ. ટેસ્ટર જો, ટેસ્ટર વેસ્ટર લગાવી લીધું ભાઈ. હવે આપણે આપણા ઘરે જઈને મળીએ. હાર બાર લઈ લીધો. ચલો મળીએ થોડી વાર રહીને. આવું જોવા વિડીયો જો.
હાલ જ અપલોડ ના કરે.
હા, જો બધા ચેવા પડે મને. આવું કરો.
ઉભો રે, તું અત્યારે ખાલી શેર કર, બીજું કશું ના કરે. ટાઈગર ગ્રુપ GJ2માં જતા રહો, ફટાફટ વિડીયો જોઈ લો.
આવી ગયો છે ભાઈ, ફટાફટ જોઈ લો શેરિંગ વિડીયો. શું કે મિત્ર, જય શ્રી રામ. જોઈ લો, લોકેશન ઉપર આવી ગયા. જાડો વચ્ચો પક્કો બેમો હજી આવ્યો નહીં, પણ લોકેશન મજબૂત હો.
ખોટી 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 વ્યવહાર નહીં કરતો, ખોટી ખોટી વાત નહીં કરતો. તો મિત્રો, કેવો લાગે છે જાડો મચ્છો?
જોઈ લો,
એક ફેરા નોટિસ કરી લેજો.
જોઈ લો, જાડો મસ્ત છે લાગીશ.
લુક અમારો જોઈ લો ખાલી. આ રોનીભાઈ અંગાત તમે આવી ગયા છે
બેગ બેગ ભરાઈ દીધી છે.
આ વિડીયો ની અંદર તો ધમાકો.
આ રોહનભાઈ ઘણા દાડા પછી આવ્યો ભાઈ.
હા હા, બહુ દિવસ પછી આવ્યા ભાઈ.
પિલ્લુ વાળતા હતા, પિલ્લુ જ વાળતા હતા.
બનાવતા હતા આપણને
હવે તાર કોઈ કરીએ, વિચારીએ.
વિચારી વિચારી.
લોકેશન મસ્ત ઠંડક, તાર ઉભા રહીએ.
હા,
પેલી બાજુથી આ બાજુથી એ બાજુ ઓકે રિઝલ્ટ આવવાનું.
એકદમ. કમ્પ્લીટ.
તો આપણે તો
આ બાજુથી આવીએ. તૈયાર તો કરવું હશે પેલું એક્ટિવા.
આટલે રાખીએ હવે તો તૈયાર
આ લે બેગ વગર ને બેગ લે ને.
રાકા મા ભાઈ
લા ઉભો રે, ઉભો રે, હું બધું હવે સેટિંગ કરવું છે જલ્દી ફટાફટ.
તૈયાર કરો.
તૈયાર કરો ભાઈ.
જાડો મચ્છો બોલે મારી યાર.
નહીં ગોઠતો ભાઈ, નહીં ગોઠતો આ તો.
એ તો મસ્તી ના કરે.
This is the baggy pant, black t-shirt. This is the કાબર ચિત્રી.
baggy નો કહેવાય દિયોર.
Hey, this is the baggy pant, this is the black t-shirt, वो भी કાબર ચિત્રી.
બેગી કહેવાય કે બેગી કહેવાય? આ બેગી આર્યું ના કહેવાય.
પેગી કહેવાય.
બગી કહેવાય. તો મિત્રો
તો
બગી ગાડી.
હાર બાર કાઢ નાખ્યો, જોઈ લો ભાઈ. ઓહ, આજી મંગલ ભવન.
ગરમ એ દિયોર જીબ્બાન છે મારે.
સીધા હાર ભરાવશો, આવી જશે ને.
આ રીતનું સેટિંગ મચ્છો પાડીએ. શું કે બાદશાહ? હા, જો પણ ઓય તો પડવું જોઈએ કે એ રીતનું મચ્છો સેટિંગ.
બરે આ ફૂલ થોડું આગુ પાછું કરીને પેલો દોરો બહાર કાઢ. દોરો તૂટી ના જાય જુજી, નકર બધું વાંચો હોય દોરો લેવા જાઓ,
ના તૂટેલે.
હા,
કોકના ઘેર જવું પડશે ભાઈ.
દોરો ગાલ દે કે બસ ગરમ જ છે.
બસ બસ, થઈ ગયું થઈ ગયું થઈ ગયું ને. આમ ચાલ લાગે હાર બધેલો.
નહીં લે, આવું ના
શું આ મજા ઓછી આવે.
નવું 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 એડ, ન્યુ એડ.
બરોબર બરોબર.
ઓલા બધું જોવા.
એ સુખનો સૂરજ,
એ
એ આ ના મેળાવે.
ખાલી આ રીતના ખાલી ક્યાં દોડો બોડો નહીં લા તો અહીંથી આજુ બોધી દો છે.
આ આટલા રાખ ના ખાલી.
આ ગાલ દે, ગાલ દે, ફૂલ ગાલ દે,
લાગે
ફૂલ તો એક્ટિવામાં પડી નહીં જાય.
ગાલ દે ફૂલ.
એક્ટિવ આવશે તો પડી નહીં જાય, એ વાત સાચી.
નહીં પડે ખાલી આમ અંદર.
મહાદેવ હર મહાદેવ હર.
મહાદેવ
લે આ 2 મિનિટ આખરે જવું.
સુખનો સૂરજ
બે ત્રણ ફૂલ તો નાખી દે ઉપર આમ. અરે ફૂલ અરે અરે એવું કરવાના પણ
ના ના ખાઈ લે
નાખવાના ઉપર.
આ કરવાના હું આપડે.
અરે લાયક લે તો મન તો હાલ
એટલે પણ ના ના ખાઈ લે. આ તો એક્ટિવા ચલાવીને આવવાની, ઊભું નહીં રહેવાનું.
દુનિયા
ગોડા થઈ ગયો છો.
આખી જોતી રહી જાય આપ્યું ચાર હાથે.
વચ્ચે રાખ.
આપણને પાળવા માટે કોશિશ નહીં પણ કાવતરા કરવો પડે. એ દિવસે સમજી લેવું જાડિયાનો નેજો ફરકે ફરકે જ આકાશમાં.
તારો નેજો ના ફરકે ભાઈ, રોમા પીર નો ફરકે ભાઈ.
મેલો જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ, દ્વારકાધીશ, શરણ મહાદેવ.
થઈ ગયો ભાઈ તૈયાર, રથ તૈયાર.
હવે તા ભાઈ મળીએ તમને,
મળીએ વિડીયો બતાવી. એક શૂટ બાર લેવાનું હજી ભેમો આવશે પણ ભેમો નહીં આવે એવું નહીં બનાવ, આવશે.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
વાર લાગશે પણ મજા.
આવશે પણ વાર લાગશે, પણ આવશે મજા યાર.
હા હા, વાર લાગશે પણ આવશે મજા યાર.
હા,
લો લો શૂટ બતાવી દીધો મિત્ર.
હાય ગાઈસ, જય શ્રી રામ.
આમ તો વહેલા પતી ગયો પણ આના લીધે થોડો ડખો થઈ ગયો. ઉતારવાનો તો સમય સ્લો મોશનમાં ઉતારી દીધો તે ક્વોલિટી ઉડી જઈ. સાલા ગુંડા
તું ગુંડા
તું પોતે ઉડી ગયેલો ક્વોલિટી હું
કના ક્યાં લે, કના ક્યાં લે ઓય.
એટલે જતો એટલે જતો
એ એ એ આ હાલ
જતો
હાર તો રાખના.
ભરાઈ રાખ, ભરાઈ રાખ.
અરે હરે હરે લાગે લાયા પણ ચાર સવારી જઈ આયા કે શું કરું, કાઢ નાખું
ના ના, ભરાઈ જ રાખવાનો.
તો?
સુખનો સૂરજ ઉગ્યો.
મળીએ આગળ.
હા હા, મળીએ. જય શ્રી રામ.
જય દ્વારકાધીશ, શરણ મહાદેવ,
જય શ્રી રામ.
ભૈયા ભૈયા
જય શ્રી રામ.
તું બેજે ને ભાઈ પેલા
તારે બેવાનું
હું બે
બીજું બાઈક આવી ગયું લેવા અમને તો જો.
બીજું આવી ગયું ભાઈ અમને લેવા.
તમે જોઈ રહ્યા છો.
એ.
એ એ એ એ ચાલુ.
હે મારો વાઘ આવ્યો.
આ બીજો.
એ હારી એક એટલી બધી. હે મારો વિખરેલો વાઘ આવ્યો. હે મારો વિખરેલો વાઘ આવ્યો ભાઈ. હો હો હો, બ્લોગ ચાલુ કર.
બ્લોગ ચાલુ જ છે.
ફાઇનલી વિડીયો પતી ગયો. હવે બીજો વિડીયો બનાવવા જવાનું ઘેર મિત્રો.
રાકાનું ખાલી જોજો, રાકાનો શૂટ જોજો, ફાર ના જોઈ નતો.
જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ. રામનવમી છે ભાઈ, રામનવમી. હવે હાર કાઢો કે રાખો?
રાખવાનો જ જાજો રે તારજો રાખવાનો.
રાખો રાખો. હા,
હું કેવું?
એ હોદના કર્મ જશે.
હોટ તો હોટ देखा जाएगा, अभी तो देख लो.
અભી તો દેખ લો.
बोलो जय बब्बा की. चलना डल्ले.
બેઠ ના દિલ્હી.
तेरे को टट्टी आ जाएंगी, तू बीच में बैठ.
બેઠ બેઠ, ચાલુ તો કર.
એટલે વિડીયો નું પેલું આવવાનું યાર,
એ વિડીયો નું પિલ્લું પાડવાનું છે. પક્કર કોના પક્કર જો છે?
તારું પકડ બનાવ્યું.
તું બોલ બોલ ના કરે, મજા નહીં આવે.
બક્કલ બક્કલ
તો આનું બક્કલ બનાવવાનું, બક્કલ.
બક્કલ બનાવવાનું, બક્કલ બક્કલ બક્કલ, તારું બક્કલ બનાવવાનું.
લા હવે ટી શર્ટ આલ દે એરી હેડ.
એ બસ.
કાઢ દે.
હા, હવારે મેં કર્યું હું ને હું જ ને સરખું કરવું પડશે ભાઈ. તને નહીં આવે તો તું વચ્ચે હૈયો ના કર ને, ચોટી રહે તો હું હૈયો કરું. વાર્તા પૂરી બે બંધ થઈ ગયો.
પિલ્લું પડી ગયું. ભાઈબંધ, રામનવમી ની રાત છે આપણા બે લોકો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
એ રાવણ ભૂખ્યો થઈ ગયો ખાના ત્યાંની.
રાવણ બધા મુઢા લઈને આવે, એક જ મુઢું લઈને આવે.
રાવણ.
જય શ્રી રામ મિત્રો, મહેસાણા અંદર આવું જ રહેશે. જો અમારા મહેસાણા.
આયા આયા, જય શ્રી રામ. આવ્યો આવ્યો.
જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. ભારત કા બચ્ચા બચ્ચા.
જય શ્રી રામ, જય.
નાચ નાચ કર.
તો જય શ્રી રામ મિત્રો, આજના બ્લોગમાં આટલું જ હતું. બહુ ફર્યા રામનવમીમાં, બહુ મસ્તી કરી અને ઊંઘી ગયા હતા. હવે જ ઉઠ્યા, ખાવા ઉઠ્યા એટલે વ્લોગમાં યાદ આવ્યું કે વ્લોગ આપણે અધૂરું છે, એટલે પૂરો કરી નાખીએ. તો આજના વ્લોગમાં આટલું જ હતું. તો મળીએ નવા વ્લોગમાં.
જય શ્રી રામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
જય શ્રી રામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.